કોઈને કોઈ બાળા ભીન રહી છે મહિલાઓ સાથે દુષ્કર્મની ઘટનાઓ વધી રહી છે અને બીજી બાજુ હર્ષ સંઘવી ખોટી પ્રતાફરી મીડિયામાં આવીને કરતા હોય એક બાજુથી હર્ષ સંઘવી રોંગ સાઈડમાં જનારા જેલમાં પૂરવાની વાત કરતા હોય બીજી બાજુ ઝઘડિયા અંદર દસ વર્ષની બાળા પર દુષ્કર્મ થાય છે એમના ગુપ્તાંગની અંદર સ્થળીઓ નાખીને એટલી હવાન્ય દેખાડવામાં આવે છે ભાજપ મહિલા મોરચો ચૂપ છે ભાજપના તમામ નેતાઓ ચૂપ છે ખરેખર તમામ લોકોને શરમ આવવી જોઈએ અને આ બાબતે એ લોકોએ મહામંથન કરવું જોઈએ જો આ તમામ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારી છે મુખ્યમંત્રી છે ગૃહમંત્રી છે એમનાથી જો મહિલાની સુરક્ષા ના થતી હોય તો રાજીનામું આપી દેવું જોઈએ ને ઘરે બેસી જવું જોઈએ કારણ કે આવી જે ઘટના બને છે એ ઘટના જેના ઉપર વીતે એને ખબર હોય બળાત્કાર જે દીકરી ઉપર થતો હોય જે મહિલા ઉપર થતો આમ આદમી પાર્ટી તરીકે અમે માંગ કરીએ છીએ કે જો તમે આ દીકરીને ને ન્યાય ના અપાવી શકતા હોય દિવસે ને દિવસે જે બળાત્કારના કેસો વધી રહ્યા છે વાર્ષિક જોવા જઈએ સર્વેના આધારે તો છસો થી પણ બધું મહિલાઓ કેટલી બધી ઘટનાઓ દબાઈ જતી હશે તો આનો મતલબ એવો થાય કે ભારતીય જનતા પાર્ટીની સરકાર